પણ તુલસીદાસજી એમ કહે છે કે રામકથાનો અથવા ભાગવત કથાનો, શિવ કથાનો, દેવી ભાગવતનો, કોઈ પણ આપણા દિવ્ય સદગ્રંથની કથા જ્યાં શરૂ થાય એમાં જે નિમિત્ત બને એના પુણ્યનો સમૂહ ભેગો થયો હોય ત્યારે જ આનો આરંભ થાય છે, એવું તુલસીદાસજી કહે છે. તો કોઈ સરાહના કરવા માટે, કોઈ વખાણ કરવા માટે બીજું કોઈ કારણ પણ ન હોય, પણ પૂજનીય માતા માની ઉપાસના કરે છે, ત્યાં બેઠા બેઠા સેવા કરે છે અને એમના પુણ્યનો પુંજ, પુણ્યનો સમૂહ જે ભેગો થયો હશે એ આ કથા માટે નિમિત્ત બને છે. તો એક તો પુણ્ય, તુલસીદાસજી કહે છે, આ પાંચ વસ્તુ ભેગી થાય એટલે સફળતા મળે. બીજું, પુણ્ય પછી સત્કર્મમાં કે જે કંઈ આપણે શિવ સંકલ્પ કર્યો હોય અથવા તો અત્યારે કથાનો આરંભ થઈ રહ્યો છે એ એમાં આપણી પ્રીતિ હોવી જોઈએ. જેને પોતાના સ્થાપેલા સત્કર્મમાં પ્રેમ ન હોય, પ્રીતિ ન હોય, તો એ સત્કર્મ આપણે ધારીએ એવી રીતે પૂરું નથી થતું. બીજું સૂત્ર છે પ્રીતિ. માના મનમાં એ પ્રીતિ હશે કે મારે આવો એક સત્કર્મ આયોજિત કરીને એની પાછળ જે માતાજી પરિણામ લાવે તે, પણ એની પ્રીતિ હશે તો આ કથાનો આરંભ થઈ રહ્યો છે. ત્રીજું, તુલસીદાસજી લખે છે પતિ, પતિ શબ્દ, પતિનો અર્થ અહીંયા છે પ્રતિષ્ઠા. જે વ્યક્તિને, જેના કાર્યને, જેના સ્થાનને, એ ત્રણેય પ્રત્યે એની પ્રતિષ્ઠા હોય સમાજમાં, પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય એની પ્રતિષ્ઠા હોય, એના સ્થાનની પ્રતિષ્ઠા હોય, એના કામની પ્રતિષ્ઠા હોય, સ્વયં એ વ્યક્તિની કંઈક સાધના હોય એની લોકોના હૃદયમાં પ્રતિષ્ઠા હોય, એ ત્રીજી વસ્તુ છે. એનાથી સત્કર્મ બહુ સારી રીતે પૂરું થાય. ચોથું, પ્રતિષ્ઠા પછી આપણને ખબર નથી કે માણસે કેટલી સાધના કરી હોય અને સાધના વડે એણે શું પ્રાપ્ત કર્યું હોય, અને જેણે પ્રાપ્ત કર્યું હોય કંઈ આપણી પાસે કહેવા ન આવે. માએ કેટલા વખતથી આ ભેળીઓ પહેર્યો, કેટલા વર્ષની એમની સાધના છે એ મને કાંઈ ખબર નથી, પરંતુ એમણે કંઈક મેળવ્યું હશે એવો અંદાજ કરી શકાય. એને કંઈક અણસાર મળ્યો હશે, એને કંઈક અનુભવ થયો હશે, એણે પોતાના જીવનમાં સાધના કરતાં કરતાં કંઈક પ્રાપ્ત કર્યું હશે. તુલસીદાસજી ચોથું સૂત્ર લખે, જેણે કંઈક મેળવ્યું હોય એ માણસ જ્યારે સત્કર્મનો આરંભ કરે ત્યારે એ સારી રીતે પૂર્ણ થાય, એમાં કોઈ શંકા નથી. અને પાંચમું અને છેલ્લું સૂત્ર છે, એ બધાનું પરિણામ, એ બધાનો હેતુ કેવલ અને કેવલ પરમાર્થ હોય, પરોપકાર હોય, બીજા માટે હોય. આ પાંચ વસ્તુ તુલસીદાસજી, એક સમાજ હોય ભલ, એક માણસ ભલ, ભલ એટલે સારો સજ્જન માણસ, અને એક માણસ હોય ખલ, જે દુર્જન છે. આ ભલ અને ખલ, આ બે શબ્દોનો પ્રયોગ ગોસ્વામીજી પોતાના શાસ્ત્રોમાં ખૂબ કરે છે. ભલ એટલે સાધુ પણ કહી શકાય, ખલ એટલે અસાધુ પણ કહી શકાય. ભલ એટલે સજ્જન પણ કહી શકાય, ખલ એટલે અસજ્જન પણ કહી શકાય. તો આ ભલ અને ખલની વચ્ચે તુલસી કહે છે ભલો માણસ છે, જેનામાં સાધુતા છે, જેની પાસે કંઈક ભજન છે, એ માણસ આ પાંચેય વસ્તુને રાખી અને જ્યારે જ્યારે કામ કરે ત્યારે એને સફળતા મળે. અને જે ખલ માણસ છે એ આ પાંચેયથી વિરુદ્ધ હોય, એને પરોપકાર પણ નથી કરવો, એને કંઈ પ્રાપ્ત પણ નથી કર્યું, સમાજમાં એની પ્રતિષ્ઠા પણ નથી, એની પાસે પુણ્ય પણ નથી અને એને એના સત્કર્મ તરફ પ્રીતિ પણ નથી. મારે કહેવું જોઈએ કે માતાજી, આપનું જે કંઈ ભજન હશે, માતાજી પ્રત્યેની આપની જે કંઈ શક્તિ સાધના હશે એ પુણ્ય ભેગું થયું. આપને રામકથા ઉપર પ્રીતિ છે, શાસ્ત્રો તરફ પ્રીતિ છે, ભગવદ ગ્રંથો તરફ પ્રીતિ છે, એ પ્રીતિ આમાં જોડાઈ. ત્રીજું, આપની પ્રતિષ્ઠા સમાજમાં છે. નહીતર અત્યારે કથાઓનું આયોજન કરવું, જ્યાં કથા હોય ત્યાં ભોજન હોય, આટલા બધાની વ્યવસ્થા કરવી, આ કંઈ સહેલું કામ નથી. પણ છતાંય આટલું સુંદર આયોજન થઈ શકે એનું ત્રીજું કારણ છે આપણી સમાજમાં પ્રતિષ્ઠા છે, લોકોની અંદર આપણા તરફ સદભાવ છે. અને ચોથું, અમને ખબર નથી પણ આપે કંઈક માતાજીની ભક્તિ કરતાં કરતાં મેળવ્યું હશે, એનું પણ આ ફળ હોઈ શકે. અને એ બધાનું પરિણામ આપના માટે આપે કાંઈ નથી કરવાનું, ખાલી પરોપકાર માટે આ બધું શરૂ કર્યું છે કે ગાયોની સેવા થાય, એની સાથે માને જે જે કંઈ સંકલ્પ હશે, જે મને આખો પ્લાન પણ બ્લુ પ્રિન્ટ બતાવી, બહુ મોટું આયોજન છે. એટલે આ પાંચેય વસ્તુ મને એમ લાગે છે કે આ રામકથાની સાથે જોડાઈ ચૂકી છે. પૂજ્ય શાસ્ત્રીજી પણ આટલા વર્ષોથી ભગવાનની કથાઓ ગાય છે, તો ભગવાનની કથા ગાય એના પુણ્યનું શું કહેવાનું? એને પોતાના ગ્રંથ ઉપર પ્રીતિ હોય એમાંય કોઈ સવાલ ઉઠાવી ન શકે. એણે પણ ભગવાનની કથા ગાતા ગાતા કંઈક અનુભવ કર્યો હશે, કંઈક મેળવ્યું હશે, એ પણ એટલું જ મહત્વનું. અને શું કામ શાસ્ત્રીજીને આપણે બોલાવીએ? સમાજમાં એમની પ્રતિષ્ઠા હશે અને એનો ભાવ પણ એવો હશે કે કથા દ્વારા આ માતાજી કંઈક પરોપકારનું કામ કરવા જાય છે, તો મારી વ્યાસપીઠ પણ સેવા માટે આવે. આ બધી જ રીતે પાંચેય વસ્તુ. હવે આમાં જે મદદ કરશે એનાય પુણ્ય ભેગા થયા હશે, એ જ મદદ કરશે. આમાં જે મદદ કરશે એને માના કાર્યમાં અને રામકથામાં પ્રીતિ હશે એ જ આમાં યોગદાન આપી શકશે. એમને કાંઈક સમજાયું હશે, કાંઈક અનુભવ થયો હશે જ, એવા માણસો જ આમાં મદદ કરશે જેની સમાજમાં પ્રતિષ્ઠા હોય અને એમને પણ પરોપકારમાં રુચિ હોય. તો ભલ અને ખલનો આજે ભેદ છે એવું તુલસીદાસજીએ રામાયણ દુહાવલીમાં લખ્યું છે. હું ખૂબ જ રાજીપો વ્યક્ત કરું છું અને જગદંબા મોગલમાં જ માતાજીનો મનોરથ પૂરો કરે, પણ હનુમાનજીને પ્રાર્થના જરૂર કરું. અને બાકી વ્યાસપીઠ નવ દિવસ સુધી ભગવાનના ગુણોનું ગાયન કરશે. પૂજ્ય શાસ્ત્રીજી સૌને રામકથા સંભળાવશે. મને પણ વ્યાસપીઠના દર્શન કરવાનો લાભ મળ્યો એ મારું પણ સદભાગ્ય છે. અને હું અહીંથી વિદાય લઉં, મારે આગળના બધા કાર્યક્રમો હોય સ્વાભાવિક છે, પણ એના પહેલાં હું પૂજ્ય શાસ્ત્રીજીને પ્રાર્થના કરી કે પાંચેક મિનિટ મંગલાચરણ અને એક બે ચોપાઈનું શ્રવણ કરી અને પછી હું આપની અભિવ્યક્તો થશે, પરંતુ બધા જ કાર્યક્રમોને ન્યાય આપવા માટે હું આપનાથી રજા લઈશ. વિશેષ કંઈ નહીં કહેતા, આ માના સત્કર્મમાં માનું આ ગોસેવાનો યજ્ઞ એણે શરૂ કર્યો છે, એમાં આ પાંચેય વસ્તુ અને એના ઉપર હનુમાનજીની કૃપા ઉતરે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું છું.